નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આગામી પ્રધાનમંત્રીની ભુજની મુલાકાતને અનુલક્ષી રાપરમાં ત્રિરંગા યાત્રાનું આયોજન કરાયું.
આગામી 26 મેના રોજ કચ્છની મુલાકાતે આવી રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને અનુલક્ષીને વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના દેના બેંક ચોકથી શરૂઆત કરવામાં આવી હતી, જે ST bus stand road, Salari નાકા, માલી ચોક, ભૂતિયા કોઠા રોડ થઈ નગાસર તળાવ ખાતે સંપન્ન કરવામાં આવી હતી. રાષ્ટ્રગીત સાથે સંપન્ન કરવામાં આવી હતી. ઉપરાંત નગરપાલિકા દ્વારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને માજી ધારાસભ્ય પંકજ મહેતા, નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડેની ઉપસ્થિતિમાં ફ્લેટ માસ્ટ પોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર HB Vaghela, PI BG Dangar, Kuldipsinh Jadeja, chief officer Ravaji Jadeja, Hathubha Sodha, Mehulbhai Joshi, Nashabhai Daiya, Dharmendra Kutchi વગેરે સહિત તલાટીઓ, પોલીસ કર્મચારીઓ તથા શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ 23 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.